બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા અને એમાં સુધન્વા આખ્યાન ચાલી રહ્યું છે. આજે ત્રીસમું કડવું સાંભળશો. ઓગણત્રીસમાં કડવામાં સાંભળ્યું કે રાજાએ પ્રધાનોના હાથ પકડ્યા કે કેમ ક્રોધાતુર થાઓ છો? ત્યારે પ્રધાનો રાજાને કહે છે કે તારા ત્યાં રહેવું તો પાપ લાગે, એવા એવા વચન કહ્યા. ત્યારે રાજાએ કહ્યું છે કે ઠીક છે. એમ કહીને રાજાએ સુધન્વાને તેલમાં તળવાનો છે એવો ન્યાય કર્યો, આદેશ આપ્યો. બધી પ્રજા રડે છે, એ આ પ્રધાનો, એ પાપીઓ ક્યારે મરશે? એવી રીતે બધી પ્રજા આક્રંદ કરે છે. બધાના મનમાં દુઃખ પ્રગટ થયું છે. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ ત્રીસમું કડવું સાંભળો. જય મુનિ ઋષિ બોલ્યા વાણી, રાજા સાંભળ ઉલટ આણી. સર્વે લોક દે તું શ્રાપ, ઘણા ભક્ત કરે છે વિલાપ. કાચા કાળ જાની જે નારી, તે તો ધ્રુજવા લાગી ભારી. છૈયા છોકરાને નાખી દઈ, લાગી રડવા ડુસકા લઈ. કોઈ ભક્તને થયું એમ, અરે રે નાખીએ કેમ? બળિયા સાથે શું બાથ દીજે, ભાઈ ટંટો કરતા બીજે. ક્યાં સસલા ને સિંહ સરખો, ક્યાં બિલાડો ને વાઘ સરખો, ક્યાં ખાબડું ને ક્યાં ઉદધી, ક્યાં કૂપ અને ક્યાં નદી. ક્યાં આગીઓ ને ક્યાં ચંદ્ર, ક્યાં ગ્રાસિયા ને ક્યાં ઇન્દ્ર, ક્યાં અળસિયું ને ક્યાં સર્પ, ક્યાં રૈયત ને ક્યાં નૃપ.
ઋષિ જયમુનિ બોલ્યા છે, રાજા સાંભળજે, બધો લોક, બધી રૈયત ત્યાં જેટલા છે એટલા બધાએ શ્રાપ આપે છે. શંખલેખ પ્રધાનને બધા વિલાપ કરે છે. કાચા કાળજાની જે નારીઓ છે એ તો ધ્રુજવા લાગી છે, એમના છોકરા નાખી દઈ અળગા અને ડુસકા લઈ લઈને રડે છે. જે ભક્ત છે એમને એમ થયું કે અરે રે, હવે આપણે બળિયા સાથે બાત દઈ શકતા નથી ને આમની સાથે ટંટો કેવી રીતે કરીએ? ક્યાં સસલું, ક્યાં સિંહ, ક્યાં બિલાડી ને ક્યાં વાઘ, ક્યાં ખાબડું ને ક્યાં ઉદધી, ક્યાં કૂવો ને ક્યાં નદી, ક્યાં આગીયો, ક્યાં ચંદ્ર, ક્યાં ગ્રાસિયા ને ક્યાં ઇન્દ્ર, ક્યાં આળસીઓ ને ક્યાં સર્પ, ક્યાં રૈયત ને ક્યાં નૃપ. આપણે આપણે નાના માણસ કહીએ કહેવાય, આ તો રાજા છે, એની સાથે કેવી રીતે બાથ ભીડીએ? એવી રીતે પ્રજા માઈ માઈ રડતી રડતી વિલાપ કરે છે અને વિચાર કરે છે. એમ વિચારતા ને રડતા સૌ રડી રડીને મરતા, થઈ રહી છે કૂટાકૂટ ઘણી કલેશની લૂંટાલૂંટ. કોઈ પ્રભુને પોકારે બચશે સુધનવા ક્યારે? કોઈ રોટલી નથી ખાધી તેણે રાખી અન્નની બાધા. નહીં સુધનવા સરખું કોઈ આનંદ મુખડું જોઈએ, જેના દર્શનથી પાપ નાશે અહર્નિશ પ્રભુ એની પાસે. એના પુણ્યથી નગરી સુખી, કોઈ ગામમાં ન હતું દુખી. એમ કઈ કરી વિચાર કરતા કેમ જોઈશું ભક્તને મરતા. એવી રીતે ઘણી માથાકૂટ ચાલે છે, અંદરો અંદર રડતા રડતા વાતો કરે છે. કોઈ પ્રભુને પુકાર કરે છે કે આ સુધનવા ક્યારે બચશે? કોઈ જમ્યા નથી, કોઈએ રોટલી ખાધી નથી, કોઈએ બાધા રાખી છે અન્નની કે આ સુધનવા જેવું આ નગરમાં કોઈ નથી. એનું મુખ જોઈ અને એના દર્શનથી તો પાપ પણ નાસી જાય છે. હરનિશ ભગવાન એની જોડે છે. એના પુણ્યથી આ નગરી સુખી હતી, કોઈ ગામમાં દુખી નહોતું. એમ કઈ કહીને બધા વિચાર કરે છે કે આ ભક્તને મરતા કેવી રીતે જોઈશું.
કોઈ કહે જીવીને શું કરવું, મરે ભક્ત તો આપણે મરવું. ગળે ફોસો ને ઘાલી દેહ તજવા, છેલ્લા વેલા ભગવત ભજવા. આપણા પ્રધાનોને પાપ દેવો કકળી કકળીને શ્રાપ, એમ જગતની ઉપવિધાલી દુર્મતિ પરધાનો એ આલી. બે ઉપર ધાન તે સાંભળે છે, એક એકના કાનમાં કહે છે, ઠીક રાજા આપણથી ડર્યો, એણે હુકમ સારો કર્યો. આપણા મન ગમતું થયું બધું, જશે સાલ જન્મનું બધું. આપણે જે જે કામ કરતા રાજા એ આ ઉચ્ચારતા, પણ તેમાં આવળો પડતો જે અમને આવીને નડતો. એના વિના એના ચાર ભાઈ, એમાં કલ નથી કાંઈ. અંદરો અંદર કોઈ કોઈ વાતો કરે છે કે ભક્ત જો મરી જાય તો આપણે પણ ગળો ગળે ફાંસો ખાઈને દેહ તજી દેવો છે, છેલ્લા વેલા ભગવાન ભજી લેવા છે. આપણા પ્રધાનોને ખૂબ પાપ લાગશે, એમને કળકળી કળકળીને શ્રાપ આપો. એમ જગતની આ આ વિધાનને આ પ્રધાનોએ ખોટું ઠેરાવીને આવો ધંધો કરાવ્યો છે રાજા જોડે. દુર્મતિ પ્રધાનોએ આલી છે રાજાને. બેઉ પ્રધાન આ બધી વાતો સાંભળે છે, એક એકના કાનમાં વાત કરે છે પ્રધાન કે આપણાથી ઠીક ડરી ગયો રાજા, એણે ભલે હુકમ ખૂબ સારો કર્યો, આપણા મનગમતું બધું થઈ ગયું, હવે જન્મો જન્મનું સાલ નીકળી જશે. આપણે જે જે કામ કરતા એમાં રાજા હાય હા ઉચ્ચારતા, પણ તેમાં આ સુધનવા આવળો પડતો અને આપણને આવીને નડતો હતો. આ સુધનવાના એના વગરના બીજા ચાર ભાઈ, એમાં તો કંઈ અકલ છે નહીં, હવે આપણું ધાર્યું ચાલશે. પછી રાજાના ધની થાશું, લૂંટાશે તેમ લૂંટી જાશું, એમ હસીને તાળીઓ લેતા, છોને સૌ લોક ગાળો દેતા.
આને મર્યા પછી આપણે રાજાનું બધું ધન લૂંટી લેશું. એમ હસી હસીને પ્રધાનો તાળીઓ લે છે કે ભલે લોકો તો ભલે ને ગાળો દેતા. એવી ગાળે શું ગુમડા થશે, બોલનારા નામો ગંધાશે. જે બોલે તેને ઓળખી લેવા, રાજા આવે ત્યારે દંડ દેવા. કોક દિવસ નાખવા પીલી, ફરી વાત કરે નહીં વાલે. એક વાર આનો નાશ કરીએ, પછી મૂછો પર કર ધરીએ. એમ હરખીને કર્યો પુકાર, રાજાજી કેમ કરો છો વાર? કર્યો હુકમ તેવું પાળો, પુત્રને તેલ કડાઈમાં બાળો. પછી કરવા જવો છે સંગ્રામ, જુઓ શત્રુનો સામો મુકામ. તમે વિલંબ કરો જેમ ફાવશે શત્રુને તેમ. હસી હસીને બંને શંખને લેખ કપટી એ પ્રધાનો તાળીઓ લે છે કે એની ગાળો, પ્રજાની ગાળોએ શું ગુમડા થશે, બોલનારાનો મોં ગંધાશે. જે બોલે અત્યારે એને આપણે ઓળખી લેવો, આપણા હાથમાં રાજ્ય આવશે ત્યારે આપણે એમને દંડ દેશું ને કોક દિવસ આપણે એમને અવળી ઘાણીએ પીલી નાખશું. ફરીથી તો આવી વાત એ નહીં કરે. એકવાર આ સુધનવાનો તો નાશ કરીએ એમ વિચાર કરીને પછી રાજાને પુકાર કર્યો કે રાજાજી, હવે કેમ વાર કરો છો? જેવો હુકમ કર્યો છે તેવો તમે પાળો અને તમારા પુત્રને હવે તેલ કડાઈમાં તળી દો, બાળી દો. પછી આપણે શત્રુની સાથે, અર્જુનની સાથે સંગ્રામ કરવા જવું છે. પછી તમે જુઓ અમે કેવા શત્રુની સાથે લડીએ છીએ. તમે જેમ વિલંબ કરશો તેમ શત્રુને ફાવશે. કોક પરાયું મનુષ્ય હોય તેને વિલંબ ન કરે કોઈ. સૌ ગરીબોને ગરદન મારે, હોય ગૃહસ્થને તે ઉગારે. સૌ અજાઈદ ના કરનારા, વાઘઈદ પાછા ફરનારા. સૌ પોતાનું પાળે ને પોસે, અન્ય જણનું વાળમાં સૌ ખોસે.
બોલ્યા લેખ સુણો શંખ ભાઈ, ત્યારે શું થશે કળિયુગમાં? જુઓ આ જુગમાં છે આવું, ત્યારે કળિયુગમાં કેવું થાવું? ત્યારે શંખ બોલ્યો શંખ જેવું કળિયુગમાં થાશે તે સાંભળીને ભાંગશે ભ્રાત. લેખ કહે છે કે કોઈક પરાયું મનુષ્ય હોય, કોઈ બીજું હોત તો આટલો વિલંબ કોઈ કરે નહીં. બધાએ ગરીબોને જ ગરદન મારે છે, પોતાનાને જ બધા ઉગારે છે, પોતાનું બધા પાળે છે અને બીજાને બાળે છે. ત્યારે શંખ કહે છે કે ભાઈ અત્યારે આવું થાય છે તો કળિયુગમાં શું થશે, કળિયુગમાં કેવી રીતે થશે? ત્યારે શંખ બોલ્યો છે, શંખના જેવું જ બોલ્યો છે કે કળિયુગમાં જે થશે તે સાંભળીને ભ્રાંત ભાગી જશે. કહું ઘાડું કે એકાંત તવ લેખ બોલ્યો મુખ એમ, કહો સર્વ સાંભળે તેમ. ત્યારે શંખ ભાઈ એમ વદે, સાંભળી ધરજો હરદે. કળિયુગમાં રાજનીતિ બતાવું પરજાની પ્રીતિ, પરજા જાણે ક્યારે રાજ મરશે, વેઠે વેરેથી સૌએ ઉગરશે. ક્યારે આપણે નિર્ભય ફરશું, નહીં કરવાના કામ કરશું. ક્યારે આવે બીજો રાજા ચડી, લૂંટ પાડે ભંડારમાં પડી. તેના ભેળી આપણ પડીએ, માલ લૂંટી લેવાય તે ઘડીએ. એવું રાખે પ્રજાજન હિત, રાજાથી રૈયત વિપરીત. કરી અન્યાયને ન્યાય માંગે, થાય વિરુદ્ધ તો દુઃખ લાગે. પોતાનો સ્વાર્થ ન વસરે, તવ વંકા વેણ ઓચરે. એવી રીતે રૈયતની થાશે, વળે ચાડી ચુગલી ખાશે.
હશે રાજ તણા કાર ભારી, તે તો થવાના કાન વિસારી. આખડી કપરી કરી ફરે, વાત કરતા ક્રોધ જ કરે. સૌને સહેમાં દંભી મારે, જેમાં ને તેમાં સ્વાર્થ ધારે. પેલા આવે ફરિયાદ કોઈ, તેના ઉપર આકળ હોય. તારી ફરિયાદ લાગી છે જુઠ્ઠી, સામાવાળો જવાનો છુટ્ટી. તારી ફરિયાદ જુઠ્ઠી ઠરશે, તે રાજા કેદ જ કરશે. ઉલટો તું જવાનો માર્યો, વળી કહેશે લડતા હાર્યો. એમ ખરું ખોટું જોયા વિના, બોલે બીવરાવવાની વિના. તવ ફરિયાદી જન ડરે, બળે કાળજું તે થર થરે. હવે ફરિયાદ પાછી લેવું, તવ કાર ભારી કેસે કેવું. તારી જૂઠી તે પાછી લીધી, કેમ ફરિયાદ ખોટી કીધી? મારા બેઉ બાજુ ભોગ મળશે, હવે સી રીતે વેળા વળશે. જો ફરિયાદ કરવા ન આવું, તો શું શત્રુ તણો માર ખાવું? માર ખાતો રહું ક્યાં લગી, નથી રહેવાતું એકે વગી. એમ ગભરાઈને પળસી કરે, નમી નમીને અરજ ઉચરે. ત્યારે કારભારીના હાથ નીચે પાસે બોલાવવા આંખ મીચે. આઘો બોલાવીને કહે એમ, સમજણ બતાવું તેમ. કઈ પાન સોપારી દે મને, તો તો અકલ આપું તને. એમ કહીને લે લોચ કાઢી, પછી કેવું એ બોલે અનાડી.
લેખને શંખ કહે છે કે કળિયુગમાં રાજનીતિ બતાવું છું, રાજાને પ્રજાની પ્રીતિ બતાવું છું. પ્રજા એવું જાણશે કે રાજા ક્યારે મરશે, આ વેઠને વેરાથી બધાએ ક્યારે ઉગરશે ને આપણે નિર્ભય થઈને ક્યારે ફરશું, નહીં કરવાના કામ આપણે ક્યારે કરશું, ક્યારે બીજો રાજા ચડીને આવે ને લૂંટ પાડે ને આપણે ભંડારમાં પડીને એના ભેળી આપણે પણ પડીએ ને માલ લૂંટી લેવાય, એવું પ્રજા હિત રાખશે. રાજાથી રૈયતની વિપરીત નીતિ હશે, અન્યાયને ન્યાય માગશે ત્યારે વિરુદ્ધ દુઃખ લાગશે, પોતાનો સ્વાર્થ નહીં સરે ત્યારે એ વેંકા વાંકા વણ વચન ઓચરશે, બોલશે. એવી રીત રૈયતની થશે અને ચાડીને ચુગલીખોરો વધી જશે. રાજમાં જે કારભારી હશે એ કાનના વિકારી થવાના, એમની આંખ કપરી ફરી જશે, વાત કરતા જે ક્રોધ કરશે, બધાને દુઃખમાં દંભી મારશે, જેમાં ને તેમાં એ સ્વાર્થ ધારશે. પહેલા કોઈ ફરિયાદ કરવા આવશે એના ઉપર એ આકળા થશે કે તારી ફરિયાદ જૂઠી લાગે છે અને સામેવાળો છૂટી જશે, તારી ફરિયાદ જૂઠી ઠરશે અને તને રાજા કેદ કરશે, ઉલટો તું માર્યો જવાનો. વળી એવું કહેશે કે તું લડતા હારી ગયો છે, એમ ખરું ખોટું જોયા વિના એ બીવડાવશે ત્યારે ફરિયાદી માણસ ડરી જશે ને એનું કાળજું થરથરશે અને એ ફરિયાદ પાછી લેવાનું કહેશે. ત્યારે કારભારી કહેશે કે તારી જૂઠી ફરિયાદ તે પાછી લીધી અને ખોટી ફરિયાદ કેમ કરી? મારે તો હવે બે બાજુ ભોગ મળશે, હવે શી રીતે વેળા વળશે એમ કહી અને કહેશે કે હવે ફરિયાદ કરવા ના આવું, એકે વગરનો તું રહી ગયો એમ ગભરા ગભરાટ કર થશે એને અને એ નમી નમીને રજ ઉચરશે. ત્યારે કારભારીના હાથ નીચેના જે માણસો હશે ને એમને આંખ મિચકારીને આઘો બોલાવીને કહેશે કે મને તું કંઈક આપે તો તને રસ્તો બતાવું એમ કહીને એની જોડેથી લાંચ માગશે. પછી એ કેવું બોલશે અનાડી કે કાં કારભારીને સમજાવું, તું મને ભેટ મૂકીને દે, કંઈક મને આપ, રિશ્વત આપ તો હું તને જીતાડી દઉં. એ તો નથી લેતો કોઈ લાંચ, પણ ખોળી કાઢે છે ખાંચ, ઘેર જઈ તારી વાત મૂકું એમના બાળના હાથમાં મૂકું. તવરી જી જશે કારભારી, તારી ફરિયાદ નહીં જાય મારી, કહે છે અમલદારને કઈ સતરુને ખોસે કે દમાઈ. ત્યારે કાયર થયેલો શું કરે, જેનું તેનું લાવીને ત્યાં ભરે, ડાયો થઈને કોસ ના ખાય એનો બીજો શું ઉપાય.
પછી ફરિયાદનું કામ ચલાવે, એ તો આરોપીને હલાવે, એની થરથર ધ્રુજે કાય, મેં તો નથી કર્યો અન્યાય. તવ કારભારી દબાવી મારે, રડે આરોપી ચોધારે, તવ કારકુનને કામદાર સઘળો સમજાવશે સાર. અલ્યા ગધેડા જવાનો મરી, તારી ખરાબી થાશે ખરી, બધું ઘર બાર લૂંટાઈ જાશે, તને કેદની શિક્ષા થાશે. આવશે તારો ધન શું કામ, કાંક વાપરી દે આઠામ, એમ તેમ કરીને લે લાંચો, કરે પૈસો પૂંજીથી ટાંચો. એમ કહીને લાંચ કઢાવી લેશે ને પછી એમને કહેશે કે કારભારીને હું સમજાવું છું, તું કંઈક ભેટ મૂક, એ લેતો નથી, પણ કંઈક ને કંઈક ખાંચ કાઢી નાખે છે, નોન કરપ્ટેડ છે, ઘેર જઈને હું તારી વાત મૂકું, એમના બાળકના હાથમાં કંઈક પૈસા ટકો મૂકું ત્યારે કારભારી રીજી જશે અને તારી ફરિયાદ મારી નહીં જાય, કંઈ પાછી ખેંચવી નથી. એ અમલદારને કંઈક કહેશે અને શત્રુને કેદમાં નખાવશે. ત્યારે કાયર થયેલો જે આરો ફરિયાદી છે એ જેનું તેનું ઉધાર લાવી, વ્યાજે લાવી અને એમને ત્યાં રિશ્વત આપશે અને ડાયો થઈ અને એ એને આપશે, પણ બીજો એની જોડે કંઈ ઉપાય નથી. પછી ફરિયાદીનું કામ એમ કરીને ચલાવશે અને આરોપીને પછી પકડશે. આરોપીની થરથર કાયા ધ્રુજશે કે મેં તો અન્યાય નથી કર્યો, ત્યારે કારભારી દબાવીને એને મારશે. એ આરોપી ચોધાર આંસુએ રડશે. ત્યારે કારકુનને કામદાર બધા એને સમજાવશે કે અલ્યા ગધેડા મરી જવાનો, તારી ખરાબી થઈ જશે, બધું ઘરબાર લૂંટાઈ જશે, તને કેદની શિક્ષા થશે, આટલા આટલા વર્ષ તું જેલમાં જશે, તારું ધન શું કામ આવશે, પણ કંઈક વાપરી દે આ જગ્યાએ. એમ કરીને એ લોંચો લેશે. કળિયુગમાં એ પૈસો પૂંજીથી ભેગો કરશે. બેઉ જણનું બે હાથે ખાય, પછી મોકલે થવા ન્યાય. આવ્યા નિર્ધન કે ધનવાન, વહેલું દે તેમાં દે ધ્યાન, પછી દેખે તેવો ઘાટ ઘડે, મળે ધન તે બાજુ પર પડે.
હોય ખરો તે બિચારો રડે, પેલો ખોટો અભિમાને ચડે. એમ રૈયતનો મરો થાશે, સુખી દુખી સૌએ અટવાશે. રાજા નાખશે વેરો ને વેઢ્યો, વહાલી લાગશે લેવાની ભેટ્યો. ન્યાય કરનાર સમજશે એવું, ગાદી છે ત્યાં સુધી લોચ લેવું, પછી કોઈ નથી આપનારું, માટે ભરી કરી લઉં મારું. બે હાથે બે બાજુથી ખાશે અને પછી બંનેને ન્યાય કરવા મોકલશે. નિર્ધન કે ધનવાન જે વહેલું દે એમાં એ ધ્યાન આપશે, પછી એ દેખે તેવો ઘાટ ઘડશે ને જે બાજુ ધન પણ હોય એ જે સાચો હોય એ બિચારો રડે, પણ પેલો ખોટો હોય અભિમાને ચડશે. એવી રીતે આ કળિયુગમાં રૈયતનો મરો થશે, સુખી દુખી બધાય અટવાશે. રાજા વેરોને વેઠ નાખશે, વાલી લાગશે, ભેલ ભેટો એટલે ભેટો વાલી લાગીને લાગીને પ્રજા જોડેથી ભેટો લેશે. ન્યાય કરનારા એવું સમજશે કે ગાદી છે ત્યાં સુધી હું લાંચ લઉં, કોઈની જોડે જેની જોડે પદ હશે તે બધા એવું જ સમજશે કે મારી જોડે આ પદ છે એટલે હું લાંચ લઉં, પછી કોઈ આપશે નહીં, માટે મારું તો હું કરી લઉં. જે વેપારને વેરી કહાવે, ફરી ફરી હાથમાં ન આવે, એમ જાણીને લેશે લૂંટી, નાખે ગરીબોને કૂટી. વળી કળિયુગનો ન્યાય કેવો, ઈચ્છે પ્રેમ દા પૈસો લેવો, બધો ન્યાય રહેશે એ બેમાં, રાજપાટ પૈસો પૂંજી એમાં. એવી કળીની રીતિ થશે, ઉભે ગળે લૂંટી ખાશે. એવા કળિયુગ કેરા રાજ, તેવું બનવું જોઈએ આજ. તવ રાજાને ભરાયું સૂર, હું શું કળિયુગી રાજા અસુર. એમ કહીશું ધનવાને કહે છે, કડાયામાં નાખવો નિશ્ચય છે. કદી નહીં હોય મરજી તારી, પણ નાખવા મરજી મારી. શું તું સુતને માથું લાવ્યો, મેં તે કાલે પડો વગડાવ્યો.
જે વેપારીને વેરી કહાવશે કે ફરીને હાથમાં આવે નહીં એમ જાણીને લૂંટી લેશે, ગરીબ પ્રજાને લૂંટી લેશે. વળી કળિયુગનો કેવો ન્યાય થશે? પ્રેમદા એની પૈસો જ ઈચ્છશે કે હા લેતા જ આવજો, બધો ન્યાય બે બાજુ રહેશે, રાજપાટ પૈસો પૂંજી એમાં જ રહેશે. એવી કળિયુગની રીતિ થશે, ઉભે ગળે લૂંટ થશે, એવા આ કળિયુગના રાજા આવશે. અને આજે એવું જ બનવું જોઈએ, આ સુધન્વા તેલમાં તળાવો જ જોઈએ. ત્યારે રાજાને સૂર ભરાયું કે શું શંખલેખ, હું કળિયુગનો રાજા અસુર છું? એમ કહીને રાજા સુધન્વાને કહે છે કે તને તો હવે કડાયામાં તળવો નિશ્ચય છે, નિર્ણય કરી લીધો છે મેં. કદી તારી મરજી ન હોય પણ નાખવાની તને મારી મરજી છે. શું તું સાચું માથું ઊંચું કરીને ઊભો છે? મેં કાલે ઢોલ વગડાવ્યો છે ને તને આજે તળવો જ છે. કાલે પડો વગડાવ્યો ને શું ફૂટ્યા તા તારા કાન, શું જોઈ મોડો થયો માટે હવે થાઓ છો હેરાન. આગળની કથા એકત્રીસમાં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.